પોગી ગયા છે ક્યાં? સમિયાણા વાળાની ન્યા. કેમ કે ભાઈ આપણા લગ્ન હાલ્યા હવે, આ તમે જોતા નથી યાર. જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર સ્વાગત છે ને ભાઈ. મસ્ત મજાના છે ને ભાઈ, નવા નવા કપડાં પહેરીને તૈયાર થઈ ગયા છે એવી. અને હવારના ભાઈ સૂરજ નારાયણ ઉગી ગયા, જોવો. આ હા હા હા, કાંઈ ઘટે નહીં ભાઈ. સરસ મજાના ભાઈ આપણો સુખનો સૂરજ ગયો તોય ભલે, અને સુખનો જ તે ભાઈ, સુખનો સૂરજ ઉગી ગયો છે ને ભાઈ. અત્યારે આવી જાય ક્યાં? પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા. અને જો કોણ કોણ છે આપણી હારે ભાઈ, આપણો વિપુલભાઈ અને અંશાભાઈ, એટલે ખબર પડી જ ગઈ ક્યાં જઈ ભાઈ, શૂટિંગમાં જ આવી છે. બસ લાંબુ તો બીજું આ વખતે શૂટિંગમાં કઈ કહેવાનું નથી. જરી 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 ક્લિપ જોવા મળશે શૂટિંગની, તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બને. તો ભાઈ પોગી ગયા છે ક્યાં? સમિયાણા વાળાની ન્યા. કેમ કે ભાઈ આપણા લગ્ન હાલ્યા હવે, આ તમે જોતા નથી યાર. બોર્ડ બોર્ડ જો કઈ ઘટે નહીં ભાઈ. વરાજો તૈયાર થઈ ગયો છે, એટલે જો મંડપ વાળાની ન્યા છે ને ભાઈ આપણે આવી ગયા છે. હવે હે ને સમિયાણાનું દેવાનું છે. હાલો જવા ગયો દાદા, જવા ગયો, જવા ગયો, જો જો ભાઈ જાય છે. અને મંડપ વાળા ત્યાં જાવી અને હાર હાર કટલેરીનું છે, તો કટલેરીનો બધો ઓર્ડર આપવાનો છે, તો હેને ઓર્ડર આપી દઈએ ફટાફટ. આપણો લગ્નનો કેનો? આપણા લગ્નનો બુધાભાઈ ને.
મોઢું ખોલો થાય ને બોલ.
જય માતાજી બુધાભાઈ,
જય માતાજી. આવો નીલેશભાઈ આવો.
મારા લગ્ન છે તો એનો ઓર્ડર લેવો.
અમને પરમોશન નો લેવાનો છે, પેલા પરમોશન દેવું પડે.
અરે પરમિશન નહીં, મારા લગ્ન ના શું કહેવાય ઓલું પછા ગાડલા જોઈએ છે, મળી જાય.
મળી જાય, બહુ મળી જાય, પૈસા મળી જાય, તો મળી જાય.
અને વીસ ગાળા નાખવાના છે,
ક્યારે નાખી
હે નાખી દેવી ક્યારેક. હે એવું છે તો કાંઈ નહીં, હાલો ફટાફટ છે ને ભાઈ આપણા લગ્નનો છે ને મંડપનો ઓર્ડર આપી દેવી.
તો એક ભાઈ મંડપ વાળા હતા, એ વી ગયા.
ભૂખ લાગી એટલે જો નાસ્તો લઈ આવ્યો ને બધું ખાઈ ગયો એકલો એકલો, કોઈને દીધું નથી. ખાવી દેખાય આમ ઊંધા છે બ્લોગ ઉતારું ખાવાનું હો ભાઈ, એકલા એકલા. આવું ખાય ને ટિફિન લેવા જા તો ટિફિન ખોઈને ખાય. હું ટિફિનમાં હે આગળ ખબર પડશે. હાલો હે બા, હાલો કાંઈ નહીં, આવી ગયું ને રેડી,
ક્યાં દાદા?
છૂટી ગયું તો.
એક નંબર ટીન આવ્યો પણ
તો ભાઈ ખાવા પીવાના ટિફિન લેવા જશે, આવ્યા નથી. આપણે એક બે બબલા ખાઈ લીધા એટલે ભાઈ થોડુંક શું કહેવાય પેટને ઠંડક મળી ગઈ છે.
એન પાસે જ પડ્યા.
પેટ ધીમું ધીમું શું કહેવાય હાલી ગયું છે આપણું, થોડું ઘણું ટાઢું પડી ગયું છે.
પડ્યા જ છે એમ.
અને હવે ભાઈ લેવા ગયેલા છે બબલા. જો આ ભાઈ બંને બબલા લઈ દીધા હતા. અ બબ્બન ક્યાં? હા, આ ભાઈ બંને છે ને ભાઈ આપણને નાસ્તો લઈ દીધો, દુકાને પૈસા આપ્યા એટલે. તો કાંઈ નહીં, ટિફિન લાવે એટલી વાટ છે, ટિફિન લાવી નાખી એટલે પછી ટિફિન છે ને ખાઈ નાખી. સબ લોગન કે ભાઈ આ ટિફિન આગે, ફટાફટ ટિફિન ખોલી નાખી. સાસનો બાવણો આખો આવી ગયો છે અને આમાં કંઈક વાસણ આવેલા છે. હાલો, અને એક ભાઈએ ખાવાનું શરૂ કરી દીધું. એ ભાઈ કોણ છે ને આજે નહીં દેખાય.
બધા હે ને ભાઈ પોત પોતાના હે ને ટિફિન ખોલવા મળે. હાલો આપણે ટિફિન ખોલી નાખ્યું. શું છે એ તમને બતાવવું આજ. હા હા અને ભાઈ બહુ બધું આજ છે ને ભાઈ, આજ તમને કઈ જોવા નહીં મળે, ઉપાધિ ન કરતા, શૂટિંગ નો કટકો હોય તે. કેમ કે ભાઈ આપણે આજે ટેસ્ટિંગ કરવાનું છે, ટેસ્ટિંગ કે શૂટિંગના વ્લોગમાં વ્યૂ પડે છે કે સાદા વ્લોગમાં.
ના, ઉપાધિ ની વાત ક્યાં રહી? ટેસ્ટિંગ શું કરવાનું?
જો બટેકી આવી ગઈ, જો
મારે બટી.
તને પૂછ્યું. હાલો ફટાફટ ખાઈ નાખ્યું ભાઈ બટેકા અને રોટલા. શૂટ પૂરું થઈ ગયું છે અને અત્યારે હવે આવી ગયા છે ક્યાં ભાઈ પરવીનભાઈ, એટલે કે ભાઈ આપણા બુધાભાઈના ઘરે, અને એના ભાઈ રૂમમાં આવી ગયા. હા ભાઈ સોળા એકલા એકલા પીવામાં લાવો લાવો થોડીક બે દાણા, આમ નો હાલે એ હાવ.
બસ બસ બસ
આ ભગવાનની એકલા એકલા સોડા પીવા મળ્યા તો તો લાવો તો ખરા. ઓ હું બાકી છું. હો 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 બધા ટેણિયા ને બધું આખું ગ્રુપ છે ને સોડા પીવા આવી ગયું.
હાલો સોડા પીવા બધા, સોડા પીવા લો.
રેડ આમાં રેડ બધા પીવે છે. ના ના એ મારો ફોન પકડી જાય તો કાંઈ નહીં, સોડા પીવા મળી છે.
બસ બસ.
થમ્સ અપ હો ભાઈ,
એ મેંગો પીવો હોય બોલજો ભાઈ.
બબ્બે ફ્લેવર છે.
બસ બસ.
તો પેલા થમ્સ અપ પી નાખ્યું, પછી મેંગો. રેડી?
બાકી કોણ છે?
જો બબે ગ્લાસ, જો એક ગ્લાસ હંતાડ્યો જો, આમ નો હોય હો હંતાડમાં.
બંધ કર, બંધ કર, બંધ કર, બંધ કર, બંધ કર, બ્લોગ બંધ કર.
હે નહીં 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 નહીં, બ્લોક નહીં બંધ થાય. પરવીનભાઈ દે બાકી છે. લ્યો એને ખાલી ગ્લાસ આપ્યો. તો કાંઈ નહીં, હાલો ફટાફટ છે ને સોડા પી નાખી ભાઈ.
ના ના મોળી.
વગાડો.
Medium medium.
Panipuri વાળી બાઈ આવી ગઈ જો.
બાય નહીં એ પાણીપુરી ખાવા આવ્યા છે ખાલી લે.
તો તે વગાડો શું કરવા? ભાઈને પૈસા નહીં દેવાના એટલે વગાડો છો, હાથ પડી જશો.
પૈસા દેવાના છે તો પૈસા લઈને જ આવ્યા.
ઓલી રીલ બની જાય એમ કે ઓલી રીલ ને છોકરાને બીવરાવતા ને પેલા લલચાવતા પપુડો વગાડી
તે ખવરાઈ ગયો. હાલો મને વિયો ધન ભાઈ. હું પણ તારી વાતમાં કોઈને કઈ સમજાણું? હું
એવી રીલ બની જાય.
જો તારે તારે બેહવાનું એ પપુડું વાગે એટલે તને આમ હંગરતા હંગરતા લઈ જતા હોય, પછી પપુડું વાગે એટલે તારે આમ હમું જોવાનું.
હા, ઓલી શિવાની ની નો બનવી ઓલા ડિસ્કો લાય.
ભાઈ અહીંયા બહુ વાર લાગી જાય ધંધીના, કઈ ન કરે, ખાઈ પીને હાલતા થાય. હાલો તમે એકાદા ડીશ બનાવો તો એક જ બે સાખી લઉં.
હાલતી ન થા.
એમ કાંઈ નથી ખાવું. આમ
લે હાલે લે હાલે લે. હા જો તમારો ભાઈ બંધ આવ્યો,
તે હવારમાં બબલું આપ્યું તું? તે બબલું આપ્યું તું હવારમાં?
સાખો આપ્યું છું હો.
હા, તે શાખવા એક આપ.
મારે એક જ સાખી છે. કઈ નહીં, હાલો ખવરાઈ જાવ. આમ ડીશ બનવા મળી છે.
ભાઈ, ડુંગળી નાખી દે.
ગાડી ઉપર પાણીપુરી લઈ લ્યો બાકી જો
ડુંગળી સેવ ને એવું બધું નાખી દે, નાખી દે ને આપણું.
પૈસા દેવાને એમ બનાવરાવ લેવાનું. એક પાણીપુરી ખાઈને હાલતો થાવ, ઘરે જ આવું છે.
આ બને છે લા ભાઈ રો ને એમ.
આને ઉતાવળ નો પાર નહીં.
આ કુલદીપભાઈ
વાહ ભાઈ વાહ, નાખી ગયો આમાં જે આવતું. હાલો ફટાફટ.
બિચારાને એમ કરી.
ડોસમાં ખાવાની તમારે પગા તારે
આ હેંડો તમારે ખાવી હોય તો.
જ્યાં હોય એને પપોડું જ ધ્યાનમાં આવે પણ એ.
ઓય.
હા હા આમ જો ભાઈ સંભારો જો આપી દીધો એ. એ સંભારો આપ્યો એ જો તમે.
એમ છે, કાંઈ ઘટે નહીં ભાઈ, કાંઈ સડા
તો કઈ નહીં આવશે, લે હવે તું.
હવે જો બધા શીખલા મોઢે બાંધી જશે અંશામાં એને જો હવે જવા દેવાનું છે ભાઈ, પણ પેલા પાણીપુરી આપણે ખાઈ નાખવી. વાહ મોટા વાહ, બસ લાવો ને આવો ભાઈ. આ લ્યો તમે મસાલો ઓલું નાખી દો, પાણી
આમ જોઈ
નાખી જો ને. આવું શું કરો મારો બ્લોગ શરૂ.
થઈ રહેશે તોય.
બ બ બ બ
હાલો લઈ લેજો.
હવે ખાવી કેમ ને બ્લોગ કેમ ઉતારવો? કાંઈ ન લો, પેલા ખાઈ નાખું મફત નહીં. તો ભાઈ આ રીતનો તો કંઈક આપણો આજનો દિવસ ને ભાઈ આજે શૂટિંગનું તમને થતું શૂટિંગમાં ગયા પણ બ્લોગ કેમ ન બને ભાઈ. શૂટિંગમાં કાંઈ ભાઈ એવું કંઈ ખાસ જામે એવું હતું નહીં, બધું આમ તેમ આમ તેમ નકર ફેરવતા હતા ભાઈ. અગિયાર વાગે શૂટિંગ કર્યું હતું ને ભાઈ અઢી ત્રણ વાગે શૂટિંગ પૂરું થઈ ગયું, એટલે સમજી જાય એટલે મારે શૂટિંગમાં ઘણું હતું. અને ભાઈ બસ જો કાંઈ નહીં, શૂટિંગમાંથી ભાઈ આપણે વહેલા ફેર વી આવ્યા હતા પાંચેક વાગે. પછી ત્યાં થોડું જે કાંઈ ચર્ચા બરચા બધું કમ્પ્લીટ કરી નાખ્યું હતું. અને પછી આવી ગયા ઘરે ને ઘરે આવીને ભાઈ હુઈ જતા ને જાગીને પાછા બધું વાળું પાણી સાંજનું કરી લીધું હતું. અને વાળું પાણી કરીને ભાઈ પાછા ઘરે વહી ગયા હતા ને ભાઈ ભાઈબંધ હારે બેહવા ગયા હતા ને પછી ભાઈ ભૂલાઈ ગયું હતું, પાછું હું ઘરે હુવા વહી ગયો તો બોલો. અને યાદ આવી ગયું ભાઈ આપણો વ્લોગ એડિટ કરવાનો બાકી છે. તો ભાઈ સરસ મજાનું જો ભાઈ કેબીન આવી ગયા હતા આપણે વ્લોગ એડિટ કરવા. અને અહીંયા ભાઈ શાંત વાતાવરણ હોય, થોડું ઘણું હોય, કોઈક પેસેન્જર વાહન વાળા રોડે સુરત ભાવનગર જતા હોય, બધા બેહવા વાળા હોય, અને એટલું બધું ન હોય ને ઘરે ભાઈ બધા હુઈ ગયા હોય એટલે ભાઈ કાંઈ વ્લોગ એડિટ બેડિટ થાય નહીં. તો બસ જો કાંઈ નહીં, હવે વ્લોગ એડિટ કરી નાખવી અને પછી અપલોડ કરી નાખશું. હાલો ને ઘરે જઈને નિરાંતે. તો બસ તો કાંઈ નહીં, આ રીતના તો કંઈક આપણો વીડિયો વીડિયો પસંદ આવે લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવો વ્લોગ વીડિયો સાથે. બધા લાઈક સબસ્ક્રાઈબ ફોલો કરવાનું ભૂલતા નહીં. હાલો બાય બાય. પાંચસો ફોલોવર પૂરા કરો યા ફોલો, ચાલો પાંચસો સબસ્ક્રાઈબ પૂરા કરો. હાલો બાય બાય.